નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જુનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ. તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, આજરોજ જુનાગઢ કાઠી ક્ષત્રિય સમાજ એસ ટી કર્મચારી ભાઈઓ દ્વારા સરબત વિતરણ કરવામાં આવ્યું. આજરોજ કાઠી ક્ષત્રિય સમાજના ભાઈઓ અને ભગવાન શ્રી સુરત દાદાના સાડા ત્રણ દિવસના ઉપવાસ રાખતા હોય છે, જે નિમિત્તે કાઠી ક્ષત્રિય સમાજ એસ ટી કર્મચારી ભાઈઓ દ્વારા આવતા જતા મુસાફરોને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જુનાગઢ એસટી ડેપોના મેનેજર શ્રી મકવાણા સાહેબ, જુનાગઢ એસટી કર્મચારી મંડળના પ્રમુખ શ્રી ગબરુભાઈ લાલુ તેમજ ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ ગોવાળિયા, મહામંત્રી શ્રી દિલીપભાઈ રવૈયા, જયરાજભાઈ ગીડા, સંજયભાઈ વાળા, મનુભાઈ લાલુ, વનરાજભાઈ પટગીર હાજર રહ્યા હતા. તેમજ કાઠી ક્ષત્રિય સમાજના એસટી કર્મચારી ભાઈઓ દ્વારા જહેમત ઉઠાવી હતી.
મારું નામ ગભરુભાઈ હર્ષુભાઈ લાલુ, એસટી કર્મચારી મંડળના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું જુનાગઢ ડેપોમાં. અને આજ રોજ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર બે હજાર પચીસના રોજ અમારા જે જુનાગઢ એસટીના કાઠી સમાજના જે ભાઈઓ છે તેના દ્વારા શરબતનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. દર વર્ષે આ કાર્યક્રમ અમારા સુરત દાદાના સાડા ત્રણ દિવસના ઉપવાસ હોય છે, એ દરમિયાન અમારે અહીંયા આ કાર્ય શરબતનો કાર્યક્રમ કરીએ છીએ. અને આમાં અમારા જુનાગઢ ડેપોના પાંત્રીસથી ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ ભાઈઓ એસટીમાં ફરજ બજાવે છે. આ વખતે અમારા જુનાગઢના ગઢવી એક ભાઈ છે, એ પણ અમારા ભેગા સામેલ થયા છે. એક જાડેજાભાઈ છે, એ પણ સામેલ થયા છે. એણે પણ આમાં જે યોગદાન આપ્યું છે શરબત પાવામાં, એટલે એને અમારી સાથે રાખ્યા છે. અને દર વર્ષે અમારે આ કાર્યક્રમ કરવાનો હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ અમારા ભાઈઓ, અમે અમે તો જોકે નથી કરતા, પણ અમારા ભાઈઓ જે ઘણા છે સાડા ત્રણ દિવસના ઉપવાસ કરે છે. અને સાડા ત્રણ દિવસે સુરત દાદાનું મંદિર છે અમારે ચોટીલાની બાજુમાં, ત્યાં જઈ અને ઉપવાસનો પારણા કરે છે. સાડા ત્રણ દિવસ અમારે મોસ્ટ જાજી જ્ઞાતિ અમારે ઉપવાસ કરે છે. આ કાર્યક્રમ અમારા દર વર્ષે ઉજવવામાં આવે છે.
મારું નામ વિજયભાઈ વલકુભાઈ ગોવાળિયા છે. હું જુનાગઢ ડેપોમાં એસટી કર્મચારી મંડળમાં ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને અમે સાડા ત્રણ દિવસના જે સૂર્યનારાયણના ઉપવાસ નિમિત્તે દર વર્ષે એક દિવસ જુનાગઢ ડેપોમાં શરબત વિતરણનો કાર્યક્રમ રાખીએ છીએ. અવિરત આ કાર્યક્રમ ચાલુ છે અને રહેશે. બધા કાઠી સમાજનો પૂરો સહયોગ છે. આ વર્ષે જે ગઢવીભાઈ, જાડેજાભાઈ બધા અમારી ભેગા રહ્યા છે, એમને જુનાગઢ ડેપો કાઠી સમાજ વતી આવકારીએ છીએ અને આ સાડા ત્રણ દિવસના ઉપવાસ અમે બધા કરીએ છીએ અને સુરત નારાયણની ખૂબ મહેર છે અમારી માથે. સાડા ત્રણ દિવસના ઉપવાસ નિમિત્તે એક દિવસ જે આ શરબતનો કાર્યક્રમ કરી છે, તેમાં જુનાગઢ ડેપોના તમામ કાઠી ભાઈઓ અવિરત મહેનત કરી રહ્યા છે અને અવિરત આ કાર્યક્રમ બહુ સારી રીતે ચાલી રહ્યું છે અને ચાલશે. દર વર્ષે સુરત નારાયણની દયાથી દર વર્ષે એક દિવસ જુનાગઢ ડેપોમાં શરબત વિતરણનો કાર્યક્રમ ચાલુ રહેશે.
અંદાજે અમે બારસો લીટર જેટલું, બારસો લીટર નહીં પણ સોળસો લીટર જેટલું દર વર્ષે પાઈએ છીએ. આ વર્ષે લગભગ બે હજાર લીટર પૂરું થશે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના.